સમાજ દ્વારા સમાજ સુધારણાના આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન સન્માન્ય મહંતશ્રી, સંતશ્રીઓ, સન્માન્ય આગેવાનશ્રીઓ અને વિશાળ સંખ્યામાં પધારેલા સમાજના સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, વાલા બાળકો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ જાગીરદાર રાઠોડ પરિવાર ને હું અભિનંદન સહ શુભકામનાઓ પાઠવું છું કે આપે સમાજ સુધારણા માટે વિશાળ સંમેલનનું આયોજન કરી સમાજ સુધારણાનું જે કામ શરૂ કર્યું છે એને હૃદયપૂર્વકની શુભકામનાઓ સાથે હું અભિનંદન પાઠવું છું. મિત્રો, ક્ષત્રિય સમાજ એ સનાતન ધર્મ સંસ્કૃતિ નો શિરમોર છે. સમગ્ર સૃષ્ટિમાં સૌથી વધારે જો શાસન કર્યું તો ક્ષત્રિયોએ કર્યું અને સનાતન ધર્મ સંસ્કૃતિ નું સંરક્ષણ અને સંવર્ધન ક્ષત્રિયોએ કર્યું, જેના કારણે સમગ્ર દુનિયાની સૌથી પૌરાણિક આપણી સનાતન ધર્મ સંસ્કૃતિ નું અસ્તિત્વ એ આદિ અનાદિથી આ દિન સુધી છે. પણ સમયાંતરે આપણા ક્ષત્રિય સમાજની અંદર રાગ, દ્વેષ, ઊંચ નીચ, અહંકાર ના કારણે અંદરો અંદરની લડાઈઓના કારણે ક્ષાત્ર ધર્મની અંદર, ક્ષત્રિય શાસનની અંદર, ક્ષત્રિય સમાજની અંદર એ ઓટ આવી. એમાં ખાસ કરીને મધ્યકાલીન યુગ કે જે એક હજાર વર્ષથી વધારેનો સમય આપણે વિદેશી આક્રમણો સામે સંઘર્ષ કર્યો છે, લડાઈઓ કરી છે. અને આ સંઘર્ષ કાળ દરમિયાન સમાજની અંદર એક સમયના જે રિવાજો હતા એ કુરિવાજો થયા. આપણા પૂર્વજોએ સમાજના ભલા માટે, કલ્યાણ માટે એ સમયે એ રિવાજો કર્યા હતા, પણ એ રિવાજો, અમુક રિવાજો એ સમયાંતરે એ કુરિવાજો થાય જે સમાજના નુકસાન કરતા છે. એ રિવાજો સુધારવાનું તમે કામ કર્યું છે. મિત્રો, પુનઃ હું એને બિરદાવું છું, ખૂબ સારું કામ કર્યું છે. સાથે સમયની સાથે એમ ખાસ કરીને લોકતંત્રની અંદર આપણા સમાજના પ્રગતિ માટે શિક્ષણ અને સંગઠન અતિ આવશ્યક છે. જેના આપણે એવું કહેવું તો પણ કહી શકાય કે એની આપણે ઉપેક્ષા કરીને, ખાસ કરીને જે સંસાર નો રથ સ્ત્રી અને પુરુષ બંને એ સમાજના રથના જે બંને પૈડા છે, એમાં એક ભાગ બરાબર ના હોય તો સમાજ બરાબર ના હોઈ શકે. આપણે રિવાજો, કુરિવાજો, રૂઢિચુસ્તના કારણે મહિલાઓને શિક્ષણ આપવા માટે સમાજે જે કામ કરવું જોઈએ તો ન થયું અને સમાજનો પચાસ ટકા વર્ગ એ શિક્ષણથી વંચિત હોય, સાક્ષરતાથી વંચિત હોય અને એના દીકરા દીકરી થાય એટલે સ્વાભાવિક છે કે એવું કહેવાય છે કે એક મા બરાબર સો ગુરુ, અને બાળકના ઉછેરમાં સૌથી મહત્વનું કામ જો કોઈ હોય તો મહિલાનું હોય છે, માતાનું હોય છે. મહિલાઓને શિક્ષણ ના આપે એટલે સમાજને મોટું નુકસાન આપણા સમાજમાં થયું છે. મેં કહ્યું એ પ્રમાણે અગાઉના સમયની અંદર